મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરીટેબલ ટ્રસ્ટમાં કેમ્પસ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. એમએમએમસીટી સંચાલિત હાજી વલ્લી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળા, અલીફ અંગ્રેજી માધ્યમ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ, મુનીર મુનશી માધ્યમિક વિભાગના ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વીસીટી હાયર સેકન્ડરી વિભાગના શિક્ષકો દિવાન ફિરદોશબેન તેમજ મુનશી આરીફાબેન નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમના હેડ મંસૂરી આસિફ સરે ઉપસ્થિત રહીને સ્પર્ધકોમાં ઉત્સાહ જાગૃત કર્યો. શાળાના આચાર્ય મહેફૂજાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
મહેમાનો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજની વક્તૃત્વ સ્પર્ધામાં મારો વિષય છે.
Warm welcome to you all. Good morning, everyone, respected principals, judges, teachers, and all my dear friends. My name is Saleh Alia Hasim, and I am from Standard 7A. Today, I am representing a speech on Generation X versus Generation Z. Let's start. The people who are currently 14 to 24 years old are from Generation Z, and the people who are currently 40 to 50 years old are from Generation Z. Our generation is very different from the generation that our elders lived. Now let's talk about these two generations.
વિકાસનો પણ પ્રોત્સાહન આપવામાં આવે છે. પરંતુ સમાજની આગળ બદલાઈ ગયું છે. આજના આ યુગમાં સમાજ એટલે એક ઊભો
અને પડકારો. આ સદીની વાત કરીએ તો સોશિયલ મીડિયાએ ચારે બાજુ ખૂબ મોટો જોર પડેલો.
And if we ask those school people that what does e-commerce mean or what is the full meaning of
قولوا آمنا بالله وما أنزل إلينا وما أنزل
તથા આપણા મુનશી ગુલશનના નિહાળ, મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજની આ વક્તૃત્વ સ્પર્ધામાં મારો વિષય છે શિક્ષિત દીકરી શિક્ષિત.